નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
નેત્રંગના રહેવાસી સંદીપ વસાવા 31 ડિસેમ્બરના રોજ ઘરેથી નીકળ્યા બાદ લાપતા થયા હતા. 2 દિવસ બાદ 2 જાન્યુઆરીએ સુકવાડા ગામની સીમામાં સ્મશાન નજીક તેમનો મૃતદેહ મળી આવ્યો હતો. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં મૃત્યુનું કારણ વીજ કરંટ જણાવવામાં આવ્યું હતું. ભરૂચ એલસીબી પોલીસને મળેલી માહિતીના આધારે દોલતપુર ગામના દેવેન્દ્ર શ્યામજી કયાડ અને ગંભીર બુદ્ધિયા વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. તેમની પૂછપરછમાં આરોપીઓએ કબૂલ્યું હતું કે તેમણે ખેતરમાં બીટી કપાસને ભૂંડથી બચાવવા માટે લોખંડના સેટિંગના વાયરમાં હાઈ વોલ્ટેજ વીજ પ્રવાહ આપ્યો હતો. આરોપીઓએ મૃતદેહને પ્રથમ કપાસના ખેતરમાં સંતાડ્યો અને રાત્રે ખાતરની કોથળીમાં ભરીને ટીવીએસ સ્ટાર બાઇક પર સુકવાણા ગામની સીમામાં ફેંકી દીધો હતો. પોલીસે બંને આરોપીઓને વાલિયા પોલીસ મથકે સોંપ્યા છે, જ્યાં વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.